રાજકોટ અંબિકા ટાઉનશીપના લોકો ઉતર્યા રસ્તા પર. 3 વર્ષથી પાણીની સમસ્યાથી ત્રસ્ત. પાણી નહીં મળે તો નહીં મળે મત. બાઇક રેલી યોજી ઉઠાવ્યો આક્રોશ. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં 20 મિનિટ પાણી આપવાના દાવાઓ જાણે પોકળા સાબિત થતા હોય તેમ અંબિકા ટાઉનશીપના લોકો આજે સવારે રસ્તા પર ઉતર્યા હતા અને બાઇક રેલી યોજી પાણી નહીં મળે તો નહીં મળે મત જેવા નારાઓ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ કર્યું. સાથે જ પાણી વિતરણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તેવું ત્યાંના સ્થાનિકોનું કહેવું છે. સાથે મતદાન બહિષ્કારની પણ ચીમકી આપી છે. જોઈએ કે ત્યાંના સ્થાનિકોનું શું કહેવું છે.
અમે છેલ્લા 4થી 5 વર્ષથી અહીં રહીએ છીએ. છેલ્લા 3 વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે. કોઈ પણ જાતનું સોલ્યુશન થતું નથી. ભ્રષ્ટાચાર થાય જ છે, ઉપરથી નીચે સુધી ભ્રષ્ટાચાર થાય છે. બધા રજૂઆત કરેલી છે, બધે લેખિતમાં કરેલી છે. એમ કહી દે છે કે થઈ જશે, થઈ જશે. બધા એવું જ કહે છે કે થઈ જશે, બાકી કઈ થયું જ નથી. છેલ્લા 3 વર્ષથી થાય છે, પણ હજી કઈ એવું થયું નથી. 3 વર્ષથી આ સમસ્યા એમને એમ છે. બાકી સામેથી એવું જ રિસ્પોન્સ આવે છે કે આ બધું થઈ જશે, બધું થઈ જશે, થઈ જશે. એક જ આન્સર આવે, થઈ જશે. પણ હજી 3 વર્ષમાં કઈ એવું નથી. વેરા ભરવાના આવશે હમણાં, તો એમાં ટાઈમ લિમિટ નહીં આપે કે ના તમારું ચાલશે. અમુક જગ્યાએ સેટિંગ છે એનું કે વેરા લઈ લ્યો, અમારા ન લેતા, એવું ચાલશે. ઉપરથી નીચે સુધી થાય જ છે. પાણી છોડવા વાળાથી લઈને ઉપર સુધીનું સેટિંગ છે. અમારા ભાગનું પાણી જોઈએ છે.
આવી ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. નમસ્કાર.